ગઢડા શહેરમાં મુસ્લિમ બિરાદરો દ્વારા તાજીયા જુલુસ નીકળ્યા. બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ મુસ્લિમ બિરાદરો દ્વારા તાજીયા જુલુસ નીકળ્યા હતા, જેમાં વિવિધ જગ્યાઓ ઉપર શરબત, ચા નાસ્તા માટેના સ્ટોલ પણ લગાવવામાં આવ્યા હતા.
આપનો પરિચય?
હું હાજી અશરફ લાખાણી, ગઢડા મુસ્લિમ સમાજ.
આજે ગઢડામાં મોહરમના તાજિયાને લઈને ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવી છે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે, શું કહેશો આપ?
અ, ખૂબ સરસ રીતે બધું સંપન્ન થઈ રહ્યું છે. તાજિયા એની યોગ્ય જગ્યાએ અત્યારે પ્રવાસ કરી રહ્યા છે. અહીંયા કોલોનીના ગ્રાઉન્ડમાં પણ લોકો વરસાદ એટલો હોવા છતાં પણ ધીરે ધીરે બધા આવી રહ્યા છે અને ખૂબ સરસ રીતે આયોજન આગળ વધી રહ્યું છે.
કેવો માહોલ છે ને કેવી ઉજવણી?
માહોલની તો શું વાત કરું તમને કે કરબલાની આ જે ઘટના છે સાહેબ, ચૌદસો વર્ષ પહેલા જે ઘટના બની છે, છતાં પણ લોકોના હૃદયમાં આજની તારીખે જાણે ગઈકાલે જ બનેલી ઘટના હોય એ રીતની આ લોકોના હૃદયમાં જીવંત ઘટના છે. અને લોકોએ ઇસ્લામિક લોકો, ઇસ્લામને માનવાવાળા લોકોના આ ઘટનાએ ખૂબ જ મોટી અસર કરી છે અને આજે પણ આ લોકોને સંભાળે છે અને યાદ કરે છે. અને એની યાદમાં અત્યારે ચારે કોર સબીલું, શરબત, પાણી, ચા ઠેક ઠેકાણે સ્ટોલ બનાવેલા છે.
આપનો પરિચય?
કિશોર વેલાણી, ગઢડા શહેર કોંગ્રેસ પ્રમુખ.
આજે ગઢડામાં મોહરમના તાજિયાને લઈને કનુભાઈ જેબલિયાના ઘરે પ્રસ્થાન કરવાના છે, કોમી એકતાનો દાખલો બેસાડવામાં આવ્યો છે, શું કહેશો આપ?
આજે જે વર્ષો પુરાની જે પરંપરા છે હિન્દુ મુસ્લિમ એકતાનો, અને જે અમારે ગઢડા ભાણ બાપુ તેમના નિવાસસ્થાને જે તાજિયા વર્ષોથી પધારતા હતા, આજે ભાણ બાપુ હયાત નથી, પણ ગઢડા દરબાર એવા કનુભાઈ જેબલિયાના નિવાસસ્થાને આજે તાજિયા અહીંયા પધારવાના છે. અને અહીંયા જે હિન્દુ મુસ્લિમના તમામ લોકો એકઠા થઈ ફૂલહાર પૂજા જે કરી એમની વિધિ, અને વેપારીઓ, ડૉક્ટરો, વકીલો અને પદાધિકારીઓ જે તમામ ભેગા મળી અને આજે કનુભાઈ જેબલિયાના નિવાસસ્થાને તાજિયાને ફૂલહારથી વધાવવામાં આવે છે. અને જે જૂની પરંપરા છે તે મુજબ ગઢડા શહેર કનુભાઈ જેબલિયાના નિવાસસ્થાને તાજિયા પધાર્યા છે.